Mahashivratri Vrat. આ વ્રત કરવાની વિધિ. આ વ્રત કરનાર ભક્તે મહાવદ ચૌદસના દિવસે આ વ્રત કરવું. આ દિવસે ઉપવાસ કરવો અથવા ફળાહાર જ કરવો. આ દિવસે ભગવાન શિવની બિલીપત્રો પુષ્પો વડે પૂજા કરવી અને મૃત્યુંજય મંત્ર કે ઓમ નમઃ શિવાય મહામંત્રથી શિવની આરાધના કરી રાત્રે જાગરણ કરવું. આ વ્રતની વાર્તા. પુરાતન કાળમાં એક વખતે એક પારધી પોતાના ધનુષ્ય બાણ લઈને જંગલમાં શિકાર કરવા ગયો. સમય જોગે તે દિવસ મહાશિવરાત્રિનો હતો, એટલે કે મા વદ ચૌદસ હતી. આથી રસ્તામાં જતા આવતા લોકો ઓમ નમઃ શિવાય રટતા હતા. આ જોઈને પારધીને ઘણી નવાઈ લાગી. તેમનું અનુકરણ કરીને પારધી પણ જે કોઈ સામે મળે તેને બે હાથ જોડી ઓમ નમઃ શિવાય કહેવા લાગ્યો. અજાણતા જ તે ભોળાનાથનું નામ સ્મરણ કરતો રહ્યો. ભગવાન ભોળાનાથનું નામ સ્મરણ અજાણતા જ લેવાય તો પણ પરમ કૃપાળુ શિવ તો તેનું ફળ આપે જ છે. અન્ય દેવો કરતાં ભગવાન શિવ બહુ જલ્દી પ્રસન્ન થાય છે, એટલે જ તો તેમને ભોળા શંભુ કહેવાય છે. એ દિવસે પારધીને નસીબ જોગે આખો દિવસ ભટકવા છતાં ક્યાંય શિકાર ન મળ્યો. આમ ને આમ સાંજ થઈ ગઈ. આગળ રસ્તામાં એક નાનકડી નદીના કિનારે એક બીલીનું ઝાડ હતું. આ વિસ્તારમાં જંગલના પ્રાણીઓ પાણી પીવા માટે આવશે તો હું તેનો શિકાર કરી શકીશ તેમ માનીને પારધી બીલીના ઝાડ પર ચડીને શિકારની રાહ જોવા લાગ્યો. થોડા જ સમય પછી નદી કિનારે એક હરણી પાણી પીવા માટે આવી. પારધી હરણીનું નિશાન લેવા માટે પોતાના બાથામાંથી બાણ કાઢી તૈયાર થયો. પારધીની આ ક્રિયા દરમિયાન અજાણતા જ બીલીના કેટલાક પાન નીચે શિવલિંગ હતું તેના પર ખરી પડ્યા. પારધીના આ હલનચલન અને પાંદડાના અવાજથી હરણી સતેજ બની ગઈ. તેને જોયું તો પારધી તેનો શિકાર કરવાની તૈયારીમાં જ હતો. હરણીને થયું કે મરવાનું તો છે જ, પણ મારા બચ્ચાઓ મારી રાહ જોતા હશે. તેને પારધીને વિનંતી વિનવણી કરતાં કહ્યું, હે પારધી, તું મને મારતા પહેલાં મારી એક વિનંતી સાંભળ. મને ઘરે જઈને મારા પરિવારને મળીને આવવા દે, પછી નિરાંતે મારો શિકાર કરજે. હરણીના અત્યંત દારિદ્ર્યભર્યા વચનો સાંભળીને આજે તો પારધીને પણ દયા આવી અને તેના પર વિશ્વાસ મૂકીને હરણીને ઘરે જવા દીધી. થોડાક સમય થયો હશે ત્યાં એક હરણ પાણી પીવા માટે નદીએ આવ્યું.
પારધીએ ફરી બાણનું સંધાન કરતા અજાણતા જ બીલીપત્ર શિવલિંગ પર પડ્યા. હરણે પણ હરણીની જેવી જ વાત કરી અને કહ્યું, ભાઈ, સોગંદપૂર્વક કહું છું કે હું હમણાં જ મારા પરિવારને મળીને તારી સામે પાછો આવીશ, પછી તું તારે મારો શિકાર કરજે. પારધીએ તેના પર પણ વિશ્વાસ મૂકીને હરણને જવા દીધું. પારધી હરણ હરણીને રાહ જોતો બેસી રહ્યો હતો. સમય પસાર કરવા તે આજુબાજુના પાન તોડીને નીચે ફેંકી રહ્યો હતો અને વિચારતો હતો કે રસ્તામાં લોકો ઓમ નમઃ શિવાય કેમ બોલતા હતા. વિચારમાં ને વિચારમાં ઓમ નમઃ શિવાય બોલતો ગયો અને બીલીપત્રો નીચે ફેંકતો ગયો. આમ અજાણતા જ શિવનું નામ સ્મરણ થતું રહ્યું અને બીલીપત્રો ઝાડ નીચે રહેલા શિવલિંગ પર પડતા રહ્યા. થોડી વાર પછી એક હરણનું બચ્ચું પાણી પીવા માટે આવ્યું. પારધીને થયું કે અગાઉ બે હરણ તો જતા રહ્યા, હવે આને તો નહીં જ છોડું. પણ હરણના બચ્ચાઓ પણ ફરી એ જ વાત કરી, ભાઈ, તમે મને ઘરે જવા દો, હું હમણાં જ મારા માતા અને પરિવારને મળીને તુરંત પાછું આવીશ, પછી તું સુખેથી મને મારજે. આજે અજાણતા પણ શિવનું નામ લેવાથી તેનામાં ફરી દયાભાવ પ્રગટ્યો અને દયા ખાઈને તે બચ્ચાને પણ જવા દીધું. આમ અડધી રાત પસાર થઈ ગઈ. પારધી સમય પસાર કરવા અજાણતા જ ઓમ નમઃ શિવાય બોલતો રહ્યો અને બીલીપત્રો તોડી તોડીને નીચે ફેંકતો ગયો. આમ ને આમ અડધી રાત વીતી ગયા પછી હરણ, હરણી અને તેના બચ્ચા પારધી પાસે પહોંચી ગયા અને કહેવા લાગ્યા, ભાઈ પારધી, અમે અમારા વચન મુજબ પાછા આવી ગયા છીએ, હવે તું અમારો શિકાર કર. આ સાંભળીને પારધીનું દિલ દ્રવી ઉઠ્યું. તેના જ્ઞાનચક્ષુ ખુલી ગયા. તેને થયું કે આ મૂંગા પ્રાણી હરણા પણ કેટલાક સત્યવચની છે કે તેઓ જાણતા હોવા છતાં જાતે જ મરવા તૈયાર થયા છે. તેમની સચ્ચાઈ જોઈને પારધીએ પણ તેમને મારવાનો વિચાર માંડી વાળ્યો. હવે પારધીના પુણ્ય જાગૃત થવાથી તેને પ્રતિજ્ઞા કરી કે આજથી હવે હું કોઈનો પણ શિકાર નહીં કરું. આ સમયે વહેલી સવાર થઈ ગઈ હતી. પારધીના અજાણતા જ આખી રાત ભોળાનાથનું નામ સ્મરણ કર્યું હતું અને બીલીપત્રોથી શિવની પૂજા કરી હતી. તેથી ભગવાન ભોળાનાથ તેના પર પ્રસન્ન થયા હતા. મહાદેવના પ્રસન્ન થવાથી થોડી જ વારમાં એક અલૌકિક વિમાન આકાશમાંથી ઉતર્યું અને પારધી તેમજ સત્યવચની હરણાઓને સ્વર્ગલોકમાં લઈ ગયું. સત્યવચની હરણાઓ પરથી એક નક્ષત્રનું નામ મૃગશીર્ષ નક્ષત્ર રાખવામાં આવ્યું અને પારધીને પણ શિવગણમાં સ્થાન મળ્યું અને અનન્ય એવી પ્રસિદ્ધિઓને પામ્યા. આમ ભગવાન શિવ જાણીએ અજાણીએ પણ તેમની ભક્તિ અને પૂજન કરનાર પર પ્રસન્ન થાય છે અને તેમનું કલ્યાણ કરે છે. હે કલ્યાણકારી ભોળા શંભુ, અમારા સૌનું પણ જાણીએ અજાણીએ કરેલા સ્મરણથી પ્રસન્ન થઈને અમારા સૌનું કલ્યાણ કરજો. ઓમ નમઃ શિવાય.